Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મોરવા રેણા ગામમાં વરસાદી પાણીનો નિકાલ બંધ થતા તાલુકા પંચાયત કચેરી ખાતે રહીશોએ રજૂઆત કરી. શહેરા તાલુકાના મોરવા રેણા ગામના લક્ષ્મીનારાયણ ફળિયામાં વરસાદી પાણીનો નિકાલ થતો બંધ થતા તાલુકા પંચાયત કચેરી ખાતે અહીંના રહીશો રજૂઆત કરવા માટે આવ્યા હતા. અહીંના જાગૃત નાગરિકો દ્વારા વરસાદી પાણીનો નિકાલની સમસ્યાનો હલ નહીં થાય તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી હતી. શહેરા તાલુકામાં પાછલા 2 દિવસથી વરસાદી માહોલ જામી રહ્યો છે, ત્યારે મોરવા રેણા ગામના લક્ષ્મીનારાયણ ફળિયામાં વરસાદી પાણીનો નિકાલ બંધ થતા અહીંના રહીશો ચિંતિત થવા સાથે એકત્રિત થયા હતા. જ્યારે લક્ષ્મીનારાયણ ફળિયાના પટેલ ઈશ્વરભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, અરવિંદભાઈ, ઉષાબેન પટેલ, જય પટેલ સહિતના અન્ય જાગૃત રહીશો એકત્રિત થઈને તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત માટે આવ્યા હતા. તાલુકા પંચાયતના મદદનીશ તાલુકા વિકાસ અધિકારી સંજય બારિયા સમક્ષ લક્ષ્મીનારાયણ ફળિયાના રહીશોએ વર્ષો જૂની અમારા ફળિયાનો વરસાદી પાણીનો નિકાલ બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી ચોમાસામાં વરસાદ પડે તો અમારા ફળિયામાં વરસાદી પાણી ભરાઈ જવાની સંભાવના રહેલી હોય, જેથી વરસાદી પાણીનો નિકાલની સમસ્યા હલ કરવાની માંગણી સાથે મૌખિક રજૂઆત કરવામાં આવી હોવા સાથે લિખિત પણ રજૂઆત કરાઈ હતી. જોકે ચોમાસાની ઋતુની શરૂઆત થવા જઈ રહી હોય ત્યારે વરસાદ પણ વધારે પડી શકે તેવી શક્યતાઓને પણ નકારી શકાતું ન હોય, ત્યારે આ ગામના લક્ષ્મીનારાયણ ફળિયાના રહીશોની વરસાદી પાણી નિકાલ કરવાની સમસ્યાને તાત્કાલિક તંત્ર દ્વારા હલ કરવામાં આવે તે પણ અત્યંત જરૂરી. હાલની પરિસ્થિતિને જોતા લાગી રહ્યું છે કે મહત્વનું છે કે આ લક્ષ્મીનારાયણ ફળિયાના જાગૃત રહીશો દ્વારા ગ્રામ પંચાયત કચેરી ખાતે પણ રજૂઆત અગાઉ કરવામાં આવી હોવા છતાં આ સમસ્યાનો હલ આવ્યો ન હોય, ત્યારે આ ઉપરોક્ત બાબતને ગંભીરતાથી સંબંધિત તંત્ર દ્વારા લેવામાં આવશે કે નહીં એ તો આવનાર દિવસોમાં ખબર પડી જાય તો નવાઈ નહીં.